જગતજનનીમાં આદ્યશક્તિના આરાધનાનો પર્વ એટલે નવરાત્રિ. આસોની અજવાળી અને પડવેની રઢિયાળી રાતથી શરૂ થતા નવરાત્રિના પર્વને હવે માત્ર ગણતરીના જ દિવસો બાકી રહ્યા છે, ત્યારે નવરાત્રિ મહોત્સવના આયોજકો દ્વારા નવરાત્રિ પર્વને ઉજવવા માટેની તૈયારીઓ હાથ ધરી છે. નમસ્કાર, જય માતાજી. ATULYA VAVAD સાથે હું કૃષ્ણા મિસ્ત્રી. અરવલ્લી જિલ્લામાં નવરાત્રિ પર્વની આસ્થાભેર ઉજવણી કરવા ભક્તો અને આયોજકો દ્વારા તૈયારીઓ આરંભી દીધી છે. ત્યારે મોડાસા શહેરના કુમકુમ પાર્ટી પ્લોટ ખાતે અરવલ્લી જિલ્લાના આંજણા ચૌધરી સમાજ દ્વારા આયોજિત મા અર્બુદા રંગતાળી નવરાત્રિ મહોત્સવ વર્ષ 2024ને ઉજવવા આયોજકો દ્વારા દર વર્ષની જેમ આ વર્ષે પણ સુંદર આયોજન કરવામાં આવ્યું છે. પહેલા નોરતેથી નવ નોરતાની રાત્રે ગુજરાતના ખ્યાતનામ કલાકારોના અલગ અલગ કલાવૃંદ દ્વારા ગરબાની રમઝટ થશે. આ નવરાત્રિ મહોત્સવમાં ઉત્સાહભેર ભાગ લેવા અર્બુદા રંગતાળી નવરાત્રિ મહોત્સવના પ્રમુખ દિનેશભાઈ પટેલે જાહેર જનતાને આમંત્રણ પાઠવ્યું છે.
અર્બુદા રંગતારી નવરાત્રિ મહોત્સવ 2024. હું દિનેશ પટેલ. અર્બુદા રંગતારી નવરાત્રિ મહોત્સવ અમે છેલ્લા 7-8 વર્ષથી ઉજવી રહ્યા છીએ, તો આ વર્ષે પણ એટલો જ ધામધૂમથી અર્બુદા નવરાત્રિ રંગતારી મહોત્સવ ઉજવવા જઈ રહ્યા છે. તેની તૈયારીઓ આરંભી દીધી છે, તૈયારીઓ શરૂ થઈ ગઈ છે. આ વર્ષે પણ સરકારની ગાઈડલાઈન મુજબ જ અમે અમારો નવરાત્રિ મહોત્સવ કરવા જઈ રહ્યા છીએ. સાથે સાથે ગુજરાતના નામી અનામી કલાકારો જેવા કે સ્મિતા મકવાણા, કેતન બારોટ, હેતલ સાધુ, પિંકી પટેલ, આવા કલાકારોને લઈ અને અમે આ રીતે પાર્ટી પણ બોલાવવાના છીએ અને બહુ જ ધામધૂમથી ફરીથી અમે અર્બુદા નવરાત્રિ રંગતારી મહોત્સવ ઉજવવાના છીએ. તો આપ સૌને આ પ્રસંગે સૌને હાર્દિક આમંત્રણ છે.